બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના દુગાવાડા વસંત પંચમીના દિવસે પંચમુખી હનુમાનજીના મંદિરે મેળો ભરાયો. આજે દુગાવાડા વસંત પંચમીના દિવસે હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. વસંત પંચમીના દિવસે દુગાવાડા ખાતે મેળો ભરાયો છે અને મેળામાં નાની મોટી દુકાનો પણ લગાવવામાં આવી હતી અને હજારો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને પંચમુખી હનુમાન દાદાને પ્રતિષ્ઠાપન વસંત પંચમીના દિવસે કરવામાં આવી હતી. ત્યારે વસંત પંચમીના દિવસે શ્રદ્ધાળુઓ દર વર્ષની જેમ આજે હનુમાન દાદાના દર્શન કરી પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને આજે બસો એકાવન દીવડાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો.
ઓમ હા હિ હોમ નમો ભગવતે શ્રી મહાહનુમતે પ્રગટ પરાક્રમ સકલ મંગલે સોવિતાર દૌલી કૃત જગત રેતય વજ્ર દેહ રુદ્રવતા લંકાપુરી દહન ઉમાબલ મંત્ર ઉદિતિ બંધન દર્શ ગુજરાતક સીતા સંભાઈ પુત્ર. ભગવાન રાઘવના પરમ ભક્ત એટલે કે હનુમાનજી, અને એ હનુમાનજી મહારાજનું મંદિર એટલે કે દુગાવાડા ખાતે એમની જે પ્રાણ પ્રતિષ્ઠાની આજે તિથિ છે, એટલે કે વસંત પંચમીના દિવસે દર વર્ષની જેમ આજ દિન નિમિત્તે યજ્ઞનું આયોજન કરેલ છે અને બહોળી સંખ્યાની અંદર સાહેબ ભક્તો ઉમટી પડ્યા છે અને બહુ મસ્ત મજાના મેળાનું આયોજન કરેલ છે અને જેની અંદર મહાઆરતીનું પણ આયોજન કરેલ છે, જેની અંદર બસો ને એકાવન દીવડાથી મહાઆરતીનો લાભ સર્વે ભક્તો લેવાના છે. અને આપણે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે તમારી અંદર જે ભક્તની ભાવના હશે, રાઘવ પ્રત્યેની ભક્તની ભાવના હશે, એવા જન જનની અંદર એવો ભક્ત પ્રત્યેની, પ્રભુ પ્રત્યે આપણે એક ભક્ત બનીને એવી ભાવના જન જનની અંદર પ્રસ્થાપિત પામે. અને આની અંદર સમગ્ર સમાજના અઢારે વર્ણના લોકો આની અંદર લાભ લીધો છે. જય હિન્દ, ભારત માતા કી.
આજ રોજ રતનપુરા દુગાવાડા પંચમુખી હનુમાનજીના મંદિરે દર વર્ષની જેમ વર્ષોથી યોજાતો મેળો, ભવ્ય મેળો યોજાય છે. આ દિવસે આજુબાજુના ગામના અને આ સમગ્ર ગુજરાતમાંથી અહીંથી બહાર રહેતા ભક્તો પણ અહીં આવે છે.
વસંત પંચમીના દિવસે પંચમુખી હનુમાનજી દાદાના મંદિરે સરસ યજ્ઞનું પણ આયોજન હોય છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન હોય છે. દાતાઓના દાનથી આ મંદિરનો ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે. ભાવિક ભક્તો સેવા તન, મન અને ધનથી કરી રહ્યા છે. રતનપુરા ગામના ઉત્સાહી સરપંચ અરવિંદજી, રાજુભાઈ બજરંગી અને ગામના તમામ યુવાનો આ મંદિરના વિકાસ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે છે. આવા ભક્તો અને ગામના સમસ્ત વિકાસ માટે આપણે દાદાને પ્રાર્થના કરીએ, તમામની મનોકામના પૂર્ણ થાય અને દાદા સર્વેનું ખૂબ જ કલ્યાણ કરે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ.
જય શ્રી રામ, જય પંચમુખી હનુમાન દાદા. આજે દુગાવાડા ખાતે પંચમુખી હનુમાન દાદાના મંદિરે અ, પ્રતિષ્ઠા તિથિ હોવાથી અહીંયા દર વર્ષે વસંત પંચમીના દિવસે અ, લગભગ દસ હજાર જેવી પબ્લિકનો જમણવાર અને ખૂબ મોટો મેળાઓ ભરાય છે. સાથે સાથે અ, યજ્ઞ પણ થાય છે અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા, શિહોરી હોય, રતનપુરા હોય, ચેખલા હોય, રણાવાડા, ઉચરપી, આજુબાજુના બધા કાંકરેજ તાલુકાના ગામડાના લોકો હનુમાન દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.